બેફામ સ્પીડે વાહન ચલાવનારાઓ પર પારડી પોલીસની લાલ આંખ. મધ્યરાત્રિથી સવાર સુધી સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરી ઓવરસ્પીડે મહારાષ્ટ્રથી આવતા નવ જેટલા પિકઅપ ચાલકો ઝબ્બે. હાલમાં થોડા દિવસો પહેલા પારડી તાલુકાના નેવરી ગામ ખાતે નાના પોંડાથી પારડી આવતા રોડ પર નશો કરી બેફામ સ્પીડે બલેરો પિકઅપ વાહન હંકારી પારડી તરફ આવી રહેલા રિક્ષાને ટક્કર મારતા ત્રણ જેટલા પેસેન્જરોના સ્થળ પર જ મૃત્યુ થતાં ગોઝારો અકસ્માત સર્જાયો હતો, જેમાં થોડા દિવસો બાદ ઈજા પામેલા રિક્ષા ચાલકનું પણ સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ અંગેની ઉચ્ચ કક્ષાએ રજૂઆત થતાં તપાસ દરમિયાન મહારાષ્ટ્રથી શાકભાજી કે અન્ય ચીજવસ્તુઓ ભરી પિકઅપ ચાલકો બેફામ સ્પીડે વાહન હંકારતા હોવાનું બહાર આવતા પારડી પોલીસે ગઈકાલે તારીખ બાવીસ સાત બે હજાર ચોવીસના રોજ મધ્યરાત્રિથી સવાર સુધી, એટલે કે એક વાગ્યાથી પાંચ વાગ્યા સુધી પારડીથી નાના પોંડા રોડ પર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં રાત્રે બેફામ સ્પીડે વાહન હંકારતા નવ જેટલા પિકઅપ વાહન ચાલકોને પારડી પોલીસે જબ્બે કરી તેમના પર ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.